હું કાયમી ડુંગળી વાવું છું વર્ષો વર્ષ, ને ઓણ મેં આ પ્લાસ્ટિકમાં ટ્રાય કરી છે. પ્લાસ્ટિક બાલસન કંપનીનું છે. ગમે એ કંપનીનો પાથરે કાંઈ તમને એમ ફાયદો થાય નહીં. કંપની જોવી પડે, એમાં ઉત્પાદન જોવું પડે. બાલસન કંપનીમાં કાગળ 25 માઇક્રો લ્યો, 18 લ્યો, ઉત્પાદનમાં ફેર પડે. ને આ બાલસન કંપનીનો એટલો ફાયદો છે કે તમારે નીચેથી હોલમાં અંદર આંગળી નાખો તો મોતિયા ન વરે, એ એની ખાસિયત છે. બીજી કંપનીના ગમે એ લ્યો તો નીચે આંગળી નાખો તો મોતિયા વરે. તાપમાન ગમે એટલું હોય તો એ નીચે તમને તાપ ન લાગે. ને મશીનમાં ગમે એવો ટાઈટ કરો, આ કંપનીનો કાગળ નથી લાંબો થતો, નથી ટૂંકો થતો, જે હોય એ જ સ્થિતિમાં રહીએ. ને કાયમી માલું કે પારામાં મૂરિયા બહુ મોટા થાય ને પારો બહુ ઊંચો થાય તો આ કાગળ જરાય આગા પાછો થતો નથી. આ કંપનીનું એટલું કામ સુપર છે. 4 ફૂટનો કાગળ છે આપણી પાસે ને એમાં 8 લાઈન છે, 4-4 ઇંચના સેન્ટર ગાળામાં હોલ છે ને બે બાજુ 6-6 ઇંચ ખાલો કાગળ છે ને 1 ઇંચનો હોલ રાખ્યો છે. એટલે સોંપણી કરવામાં મજા આવે, નો નાનો પડે નો મોટો થાય, ખડ ઓછું, ખડનો બિયાવો ઓછો માલું કરી ઉગે. એટલે મને ઉત્પાદન ડબલ લાગે છે. ખર્ચો સોંપવાનો થયો એ બીજો ખર્ચો કાંઈ થયો નથી. આપણે બાલસન કંપનીમાંથી કાગળ લઈને ને મર્સિંગ કરેલું છે ને આ બાજુ સાદું છે, આપણે કાયમી વાવી છીએ. તમે જોવો આટલો ફેર છે ને આ કંપનીના સિવાય કાગળ ન લેતા. તમે ભલે 10 વાવતા હોય તો 5 વીઘા જ વાવજો, પણ આ રીતે વાવજો, ઉત્પાદન પૂરું આવશે, તમારો માલ સુપર થાય, માર્કેટમાં હળી કાઢશે જોહે તો તમે ક્યાંય અટકશો નહીં ને બધી રીતે તમારે ફાયદો હોય. આ રીતે વાવવાનું હવે ભૂલી જઈજો. બાલસન કંપનીનો કાગળ છે ને એમાં 60% તમારે ખર્ચો બચે. દવામાં બહુ ખર્ચો ઓછો. આમાં અમે ડબલ રાઉન્ડ કર્યા છે, ડબલ કરતાંય ના ન કહેવાય. ને આમાં હાવ નોર્મલ રાઉન્ડ આવેલું જાય, ખાતર ઓછું આવે. આમાં વીઘે કિલો દઉં છું, એટલે આમાં 2 ડેક ઠલવું 50-50 કિલોની. હવે બે વિચાર કરો તોય કેટલું કામ કર્યું આ ખાતરે. આ ખાતર તમે દો ને એટલે સીધું મોઢામાં જાય. આ નાખો પાણી ભેગું ઓગરે, તે પછી અમુક ટકા મળે, અમુક ટકા ન મળે. નહીં નિંદામણ નાશક, નહીં તમારે પાણી વારવાનું. પાણી આમાં ઓના કરતાં 60% ઓછું પાણી જોઈએ ને એક સરખી સાઈઝ થાય. ને ગાંજા જોવો અટાણે તમે અંગૂઠા જેવા એક જ ધારા છે, નાના મોટો એકય નથી. કલર કાયમી કાળો જ રહે છે.
ને ઓમાં જોવો તો પીડાશવાળો રહે છે. આપણે ડાયરેક્ટ વાવો ને એમાં ને આમાં 70%નો ફેર છે. બે હારે જ તારીખમાં વવાની છે. એમાં પહેલેથી કાયમી શેરડું જ બૈરા રાખી છે. આમાં દવા 50% જ હોય, ખાતર ઓછું દીધું ને ઉત્પાદન ઓના કરતાં મને ડબલ આવશે એવું લાગે છે. ઓમાં આપણે અટાણે 100થી 125ની ગણતરી કરવાની. આમાં મને અંદાજ અટાણે તો 200નું તો હું કહું છું, પણ થાય વધારે. ને કાગળ લ્યો ને તો બાલસન કંપનીનો જ લઈજો. અમે તો બે સાર કંપનીનો વાપરી લીધો, કીએ કાંઈ ને હાલે કાંઈ. આમાં દેવા ટાણે તમને બતાવે સેમ્પલ બધાય, તમને ભોરવી દે. અમે બે વખત છેતરાઈ ગયા. 25 માઇક્રો કહેતા હતા અને 18 માઇક્રો નીકળ્યા. 2 મહિના થાય તો માલું કરી મૂળ ને બધું માલું કરી માટીને બધું ઊંચું થાય ને એટલે ફાટવા મને. ને આ બાલસનમાં તમારે કોઈ હજી જો ફરિયાદ અમારે નથી. આ 2 વર્ષથી વાપરી છે ને સોંપવા ટાણે મજૂરને મજા આવે છે. મેં મરચી અમારા ઘણા હગાવાલાને બધાને વવરાવી, કીધું વાવશો તો પ્લાસ્ટિકમાં વાવજો, જો ઓમ વાવતા નહીં. ને બધાને વવરાવી, અટાણે બધાને ડબલ ઉત્પાદન આવશે ઓલી સોંપેલ છે ને એના કરતાં. લ્યો, કાંઈ એને દવા સિવાય કોઈ વસ્તુ કરવાની નહીં, પાવાની નહીં, નીંદવાની નહીં, નાકું વારવા જવાનું. દવા છાંટી આવે એટલે વાર્તા પૂરી. અઠવાડિયે 3 દિવસ 7 દિવસ ને ઉત્પાદન પુષ્કળ આવશે એટલે બધાને આવડી આવડી થઈ. તમે ગમે ખેડૂત કાગળ લેવાની ઈચ્છા થાય તો બાલસન કંપનીનો જ કાગળ લઈ જાઓ. થોડો વાપરો પણ સારો કંપની, બાલસન સિવાય બીજો વાપરતા નહીં. 2 વર્ષે સબસિડી હોતે અમને મળી ગઈ છે, આમાં સરકાર માન્ય છે ને બહુ એની હારે અમને મજા આવી કામ કરવાની. પૂરેપૂરો અટાણ લગી હજી હાલની તકમાં સપોર્ટ આપે છે.